આઈ ગઈ તાર ઘેર જઈને?
હા, આવી ગઈ.
શું કર્યું કે?
કઈ નહીં, બધા મહેમાન આયા હતા, બેઠા હતા, વાતો કરીને પછી હું ઘરે આવવા નીકળી.
શું વાતો કરી? મારી વાતો કરી કે નહીં?
જો તો જો તો, પોતાની વાતો જાણવાનો કેટલો ઉત્સાહ છે. અને કર્યા બધાએ તમારા વખાણ.
શું વાત કરે છે? શું વખાણ કર્યા મારા?
કઈ નહીં, એ તો બધા એમ કહેતા હતા કે જમે બોલાવા ચલાવવામાં, વ્યવહાર તહેવારમાં સારા છે.
હારા આઈએ તો હારા જ કે ને, મોરના ઈંડા થોડી ચીતરવા પડે. તે વખાણ કર્યા હશે ને મારા?
હા, બધાએ વખાણ કર્યા, પછી મેં તમારા વખાણ કર્યા ને.
તારા મોઢે તો મારું આમ હારું તો નીકળે નહીં.
એમાં આટલું બધું બોલવાનું ક્યાં આવે છે તમારે? અને તમારા વખાણ જ કરીને આવીશું, કઈ ખોદીને નહીં આવી તમારું.
હા, આવા આડું આડું ના બોલે, મગજની પથારી ના ફેરવે, ઝઘડો કર્યા વગર બે રે.
ભલે આખું ગામ તમારા વખાણ કરે, પણ હું તો તમને સારી રીતે જ ઓળખું છું.
તે સારી રીતે ઓળખો છો તોય પૈણ્યા તો મારા જોડે જ ને.
હા, એ તો લગ્ન પહેલા મારા ઘરનાએ તમારા વખાણ કર્યા હતા ને, એમ જ હું ફસાઈ ગઈ, નહીં તો હું તમારા જોડે લગ્ન કરું?
હવે આને કેમનું સમજાવવાનું કે આમાં પુરુષ જ ફસાય, કોઈ દાડો બૈરું ના ફસાય.